છાતી પર રાખ્યા છે અને તે માતાની પૂજામાં તલ્લીન થઈ ગયો છે. આ માતાના ભક્તના દર્શન કરવા લોકોની ભીડ ઉમટી રહી છે. વિદેશમાં રહીને પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરતા સુરેન્દ્ર ચૌપાલની આ અદ્ભુત જીદની ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. આ સાંભળતા જ લોકો આ પૂજા પંડાલમાં આવી જાય છે.
તમને જણાવી દઈએ કે જિલ્લાના ઘનશ્યામપુર બ્લોકના લગમા ગામમાં બનેલા પૂજા પંડાલમાં આ ભક્ત માતા તારાની પૂજા કરવામાં આવે છે. આ પૂજા પંડાલમાં એક સામાન્ય પરિવારમાંથી આવેલા ભક્ત સુરેન્દ્ર ચૌપાલના દર્શન કરવા માટે મક્કમ હતા. માતા ભક્તએ તેની છાતી પર એકસો અગિયાર કલશ સ્થાપિત કર્યા છે. પૂજા સમિતિ સહિત વિસ્તારના લોકો દિવસ રાત તેની સેવામાં લાગેલા છે. કહેવાય છે કે ગયા વર્ષે પણ આ ભક્તે પોતાની છાતી પર અગિયાર કળશ સ્થાપિત કર્યા હતા, પરંતુ આ વર્ષે ભક્ત સુરેન્દ્ર ચૌપાલે પોતાની છાતી પર એકસો અગિયાર કળશ સ્થાપિત કરીને માતાના દર્શન કરવાનું નક્કી કર્યું છે. ભક્ત સુરેન્દ્ર ચૌપાલે જણાવ્યું કે તે વિદેશમાં રહીને ખાનગી નોકરી કરે છે, પરંતુ શારદીય નવરાત્રી દરમિયાન ઘરે પરત ફરે છે ત્યારે તેણે પોતાના ગામના જ પૂજા પંડાલમાં અગિયાર કળશ લગાવ્યા હતા. આ વર્ષે મેં મારી છાતી પર એકસો અગિયાર કળશ સ્થાપિત કર્યા છે. તેમણે કળશની સ્થાપનાનો ઉદ્દેશ્ય જણાવતા કહ્યું કે તેમનો એક જ ઉદ્દેશ્ય છે કે તેઓ એક વખત દેવી માતાના દર્શન કરે. આ આગ્રહથી તેમણે એકસો અગિયાર કળશની સ્થાપના કરી છે. સામાજિક કાર્યકર પપ્પુ સિંહે જણાવ્યું કે માતાના ભક્તિ ધનેશ્વર ચૌપાલના પુત્ર સુરેન્દ્ર ચૌપાલે મા તારાને લઈને દરબારમાં પોતાની છાતી પર એકસો અગિયાર કળશી મૂકીને એક મહાન કાર્ય કર્યું છે. આ પૂજા સમિતિની પૂરેપૂરી કાળજી ગામના લોકો લઈ રહ્યા છે અને લોકો રાત દિવસ આ ભક્તની સેવામાં લાગેલા છે. જે અંગે વિસ્તારના દૂર દૂરથી લોકો આ પૂજા પંડાલમાં ચોક્કસથી દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ ભક્ત એકવાર ભક્તિમાં તલ્લીન સુરેન્દ્ર ચૌપાલના પિતા ધનેશ્વર ચૌપાલે જણાવ્યું કે તેમનો પુત્ર દેવી માતાના દર્શન કરવા માટે મક્કમ છે, જેના કારણે તે દર વર્ષે નોકરીમાંથી રજા લે છે અને અને વિદેશમાંથી આવીને નવરાત્રી દરમિયાન માતાની પૂજા શરૂ થાય છે. આ ગયા વર્ષે નવરાત્રી દરમિયાન તેમણે અગિયાર કળશની સ્થાપના કરી હતી અને આ વર્ષે તેમણે એકસો અગિયાર કળશની સ્થાપના કરી હતી.